આપણે છે શીતલબેન ના દાદા. ખોલ ખોલ, દૂધ પાવ દૂધ. એટલે હવારે થાર ને અટાણે મર્સિડીઝ, હું વાંધો હોય કા?
ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે.
હવારે થારમાં હતા.
આજે હવાની ફૂલ મોજ જ. ફૂલ મજા આવી. આ બેન નો એક દિવસ અને ગૌશાળા, મોટી ગૌશાળા એને કરવાની હો બેન.
તો તમારી આશીર્વાદ જેવા તમારા આશીર્વાદ બધેના. શીતલબેન ભેગા બીજા મહેમાને છે, પણ એ પણ આપણે તમને એમને પરિચય કરાવશે. તો તમારે જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આજ ધમાકાદાર બ્લોકમાં સ્વાગત છે નનીસી બેબી. તો આજે અત્યારે અમે આવી ગયા આપણી ગૌશાળામાં ને ગૌશાળામાં આપણા સબસ્ક્રાઈબર નાના સાહેબ આવ્યા છે આપણી ગાયોને ગોતતા ગોતતા. તો આ નાના સા બાળકને છે ને બધું નામ આવડે, આપણી ગાયોના બધે ગાયોના નામ લેતા આવડે છે. અને હું તો એમ કહું કે છોટા પેકેટમાં બડા ધમાકા કા. તો આ મહેમાનને આપણે હે ને ચા પાણી પાવાના છે, પણ હું કહું ચા લેશો તો કે મહેમાન કે ના, ચા પીવો હે? મહેમાન હરમાઈ ગયા. તો આપણે એમને લાઈવ દૂધ પાઈ દઈ કા? દૂધ પીવું ને તાર જમનાનું? તો હાલ આપણે જમનાનું દૂધ પાઈ દઈએ. જમા દેવા દેવું નથી, જમા દેવા દેવા ચલે. કેવું એને ભરોસો કેવડો ગાય ઉપર ચલે કા? તો આપણે જમાઈને દૂધ પાવાની છે ક્યાં? જમો, મોઢું ખોલ, મોઢું ખોલ, મોઢું ખોલ, આ મોખલ મો આ મોખલ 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 તે દૂધ આવી આવતું નથી. દોઈ લીધી ને તે. મોકલ, ખોલ ખોલ, દૂધ પાવ દૂધ મોકલ મો. તો આપણે મહેમાનને દૂધ પાયું લાઈવ કા? આઈ પી લે, આઈ પી લે, આઈ પી લે. મહેમાનને કેવી મજા આવે ની? મહેમાનને કેવી મજા આવે ગાય આગળ. તો તા દૂધ વાળા ભરાઈ ગયા, મહેમાન દૂધ વાળા નાયા. કેવું મજા આવી ને? તમારી બોલાવે તને બરકી જમ જમા બરકી જમા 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 એમ ના કર તું. એ જમા એમ ના કર, એ તાર સબસ્ક્રાઇબર છે, એમ ના કર. બહુ મજા આવે ને? જમાન મજા આવે તો એ તાર સબસ્ક્રાઇબર છું, જમા એમ ના કર.
તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. હજી આપણે મહેમાન પણ આવવાના છે. આ નાના મહેમાન છે અને મોટા મહેમાન હજી આપણે બાકી છે. ફાઇનલ અત્યારના વાગી ગયા છે આપણે 1 વાગે. આપણી ગૌરી આરામ કરે છે અને આવી રીતના આપણે ગૌશાળામાં જો ને ગાયો બધી બેઠી છે ને ઊભી છે અને શાંતથી એ ટાબરિયા પણ ઊભા છે આપણે, તો એને પણ નાખવાનું છે. અને આપણે મોટા મહેમાનની વાત કરતા હતા, આપણે જે વાત કરતા હતા મહેમાનની, તો મહેમાન આવે છે આપણે ઘરે અને બસ નીકળી ગયા છે. કોલ આવી ગયો છે કે અમે આવી છે. તો આ કોણ સેલિબ્રિટી છે આપણે જાણવા માટે તમે વિડીયોમાં બન્યા રહેજો અને પછી આગળ વાત કરશું ને આગળ મળશું આપણે. ફાઇનલ આપણે વાત કરતા હતા એ મહેમાનની, તો મહેમાન આપણે આવી ગયા છે ને મહેમાન આપણે જો કોણ છે જાણી લ્યો, તમે ઓળખતા જ હો.
બધા કોમેન્ટ કરો ફટાફટ, અમને ઓળખતા હોય.
હા, તો આપણે ઘરે મહેમાન થઈને આવ્યા શીતલબેન. તો આજે શીતલબેન આવ્યા છે, અમને બહુ આનંદ થયો અને બહુ જ મજા આવી અને પાછા એ
અમને પણ બહુ મજા આવી બેન.
એમ તો સારું લ્યો. અને પાછા એ દશામાના વ્રત કરે એટલે મને હે ને ગૌમાતાના ખાસ આપણે ગૌમાતાની મુલાકાત લેવા આવ્યા એટલે મને બહુ ગર્વ થયો છે. અને આજ તો સાત સાત લક્ષ્મીમાજી અમારા ઘરે આવ્યા છે. તો શીતલબેનને એકવાર તમારે ઉપાડીને લાવો લેવાનો છે, ગાય માતા આગળ લઈ જવાના છે. તો બને રહેજો વિડીયામાં. શીતલબેન ભેગા બીજા મહેમાને છે, પણ એ પણ આપણે તમને એમને પરિચય કરાવશે. તો તમારે લેવાનું.
મારે ARJ life કરીને યુટ્યુબ ચેનલ છે અને તમારો ગાય પ્રત્યેનો પ્રેમ જોયો એટલે એમ થાય કે આપણે એકવાર તો ચક્કર મારવી જ પડે.
હા, તો આપણે મહેમાન પણ આવ્યા છે ને ખાસ આપણી ગાયોને મળવા આવ્યા છે ને એ બેન છે આપણે જામનગરથી. તો એનો આપણે ચેનલનું નામ દીધું, એમાં પણ ચક્કર મારજો. અને આપણે શીતલબેનની ચેનલને તમે બધા ઓળખતા જ હો, કેમ કે શીતલબેન આપણા હે હા, ના ઓળખતા હોય તો વિઝિટ કરતા આવજો.
નથી ઓળખતા હોય જરાક વિઝિટ કરતા આવજો.
કેવું ચેનલ નામ?
વાઢેર દેવરાજ બ્લોગ્સ.
હા બસ, તો એક ચક્કર મારી આવજો ઝીણકલી કા. તો હાલો આપણે શીતલબેનને હે ને ગૌ માતાના દર્શન કરાવીએ. એને દર્શન કર્યા એમ તો જયમાં ને સવારના આવ્યા ને બહુ જ મજા આવી, બહુ જ આનંદ થયો. અને હજી તો અમારે સ્વાગતમાં જવાનું છે. જો આવી દુર્ગા. તો શીતલબેનને આપણે પૂછીએ કે આપણી ગાયો વિશે એને કેવું લાગ્યું ને શીતલબેનને હમણાં જો આપણી ગાયો બધી દેખાડી તો શું લાગ્યું શીતલબેન તમને અમારી ગાયો?
અરે એકદમ જોરદાર, બધી ગાય બધી ને એક એક વિશે કંઈક બધોય પરિચય અમને આપ્યો છે, બધાના નામ ને બધું એકદમ ખાસિયત એની કીધી છે.
બધાની અલગ અલગ ખાસિયત છે, કાંઈક ને કાંઈક.
હા, કંઈક ને કંઈક અલગ અલગ છે.
હા
જો આ પગ આપણે હે ને અહીંયા રાખે અને આ તો સૌથી વધારે મને આ કઈ વધારે ગમી હે.
જમના ને.
જમના જમના.
કારણ કે મને દૂધ પાવામાં કઈ
હા, જો એ પણ વિડીયો નાખશું, એમને દૂધ લાઈવ પાયું એ પણ આપણે તમને જોવા મળશે.
અને બાકી ફૂલ મજા આવી. આ બેન નો એક દિવસ એને ગૌશાળા, મોટી ગૌશાળા એને કરવાની હો બેન.
મને થોડોક ડર લાગે છે.
તો તમારી આશીર્વાદ જેવા તમારા આશીર્વાદ બધેના.
ના ના, 100%.
100% ગાયનો આશીર્વાદ તમારો ને.
બધા ફૂલ સપોર્ટ કરો, હું કામ ના રે મોટા યુટ્યુબમાં
મોટું ગૌશાળા બનાવે.
હા, બધાનો સપોર્ટ હોય તો, હા, આપણે એકથી તો કંઈ ના થાય, બધાનો સપોર્ટ હોય તો આપણે આગળ જઈ શકીએ, 100%ની વાત છે.
બધાનો સપોર્ટ.
તો આપણે હાલો, આપણે જે તો હાલો આપણે શીતલબેનને ઘડીક વાર આરામ દઈએ અને પછી આપણે નીકળીએ.
બાકી પૂરી થઈ ગયો, ઘટે નહીં કઈ.
તો આપણે મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા ને હવે આપણે નીકળી ગયા છે ને આપણે જવું છે હરસિદ્ધિ માને મંદિરે અને હરસિદ્ધિ બનીએ આપણે ઉદ્ઘાટન છે. તો લગભગ તો આજે મોડું થઈ ગયું છે, હવે જઈએ અહીંયા જઈને ઉદ્ઘાટન આપણું મૂકીએ. તો આપણી ગાયો અત્યારે બધી ઊભી છે, બેઠ્યું છે અને મસ્ત મજાની, અને આપણે મહેમાન આવ્યા છે અને મહેમાન પણ આપણા ભેગા આવે છે. આપણે છે શીતલબેનના દાદાજી, તમે ઓળખતા જ હો બધા. તો આજ ખાસ આપણી ગાયો જોવા આવ્યા છો. તો શીતલબેન હાલો આપણે જાવું ને.
હાલો હાલો, હવે આપણે જઈએ, થોડુંક આપણું જોઈએ આવીએ આહિરાણીનું ને વન વિભાગનું, હર્ષદ વન.
હર્ષદવન ના તો દાયરો તો ઉપડો ગોપી. હા હાલો.
મારવાનું નહીં.
ના ના, એમ કઈ નહીં બોલે.
હો.
બસ એને તમે આમ કરો તો કઈ ના બોલે.
ગોપી ગોમતી કયું ગાયો નાખવાનું કયું?
બાકી ઓલે દામન સાઈડ જાઓ.
તો ફાઇનલ આપણે જો નીકળી ગયા છે અને હવે જઈએ છે હરસિદ્ધિ વનમાં ને આપણે પહેલા માતાજીના દર્શન કરશું. અહીંયા જો ખુલ્લું હશે તો, નકર પછી આપણે નિરાંતે આવીને દર્શન કરશું. તો આપણે તૈયાર થઈને મસ્ત મજાના નીકળી ગયા છે ને આપણી રામ પ્યારી જો આજે ભરાઈ ગઈ છે હો નિશાબેન ને આજે ફૂલ હો.
આજે ફૂલ.
ક્યાં ગયા ઓલા આરતીબેન, કેવું કેમ છો?
આરતીબેન નહીં દેખાવ તમે.
બસ મજા હો, આ તો મસ્ત મજાની આપણે ગાડીમાં ફરી એટલે લેર પાણી ટીકાકા.
એટલે હવારે થાર ને અટાણે મર્સિડી, હું વાંધો હોય કા?
હા હો.
ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે.
હવારે થારમાં હતા,
ઘટે.
આજે હવાની ફૂલ મોજ જ પડી ગઈ.
આજ હવારની ફૂલ મોજ જ કરવાની હો.
ફરવાનું છે, આપણે બધું કામ કર્યું.
તો હાલો આપણે હરસિદ્ધિ વને જઈને મળ્યા સીધા. આપણે આવી ગયા છે હરસિદ્ધિ વનમાં અને આપણે જો અહીંનો પ્રોગ્રામ ને જો બધું જો કેવો માહોલ છે અને એકદમ આનંદ જેવું છે. જો આ ગાડીઓના લાઈન પડી હો, ઓહો, કાંઈ ઘટતું જ નથી. ઘટે તો હવે શું કે જિંદગી ઘટે કા શીતલબેન? તો શીતલબેન ને એને પણ કઈક શું કે કેવું લાગ્યું આપણે?
અરે જોરદાર, અહીંયા પબ્લિક જોઈને અમે આમ થઈ ગયા ઘરે અહીંયા એટલું બધું હતું પ્રોગ્રામ આજે.
જોરદાર હો, કાંઈ નો ઘટે.
હા, તો જોવું આમ ક્યાંય પબ્લિક માંથી નથી હો. આમ જોવું કે આમ બસું લાઈન હોય હો. હોય બાજુમાં આવો પ્રોગ્રામ હોય ને મૂકી દેવાય. જો અમારી ગાડીને એમ કે આમ પાર કરી દ્યો તો અમને ક્યાં ઉતાર્યો ને આપણો પ્રોગ્રામ આ છે.
સફળ કાર્યક્રમ અહીંયા યોજાઈ રહ્યો છે. ઘણાને
દાદા રે ફોટો હોય જરા.
ગ્રુપમાં એક જગાભાઈ.
દાદા આવતા.
હા, મુરુ બાપા ભેગા બધા આયરાણી વિડીયો ઉતાર લ્યો.
આવી કઈ વાંધો નહીં.
ફેસબુકમાં મુરુ કાકાનો વિડીયો અમે બહુ આવે છે.
હા, હમણાં તમે બહુ જામી ગયા. એ છોકરીઓ, આમ ઉપર હરખા આમ જોઈ. કૃષ્ણા, આઈ જાઓ.
તો બેન, આજ તમને કેવું લાગ્યું અહીંયા આવીને? આપણે ભૂપેન્દ્રભાઈ પટેલના સ્વાગતમાં કેટલી મજા આવી ને કેવો આનંદ થયો આજે?
બહુ જ મજા આવી, બહુ મજા આવી. એટલો માહોલ હતો ને જોયા જેવો, ખૂબ માણસ હતા, મજા આવી.
હા, અને અમે જો મજા કરવા જ આવ્યા કા.
હા,
અને જો સ્વાગત બાગત પૂરું થઈ ગયું ને હવે આપણે છે ને વન વિભાગ જોવા જઈશે અને ખુલ્લું હશે તો આપણે બધું અહીંયા જોશું, નકર પછી ઘર ભેગા કા.
લાઈવ જોજો, લાઈવ જોજો સ્વાગત વિડીયા અમારા.
હા, આપણે મધુબેન નું ઇન્ટરવ્યુ લેવાનું છે બધું.
હાય.
હા, આપણા શીતલબેન કે હાય. પછી આપણે ઝાંઝીબેન છે. બહુ મજા આવી, બહુ જ આનંદ થયો. હે, ક્યાં આવ્યા?
હરસિદ્ધિ વન. આપણે આજે જ સીએમ સાહેબ શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આજે જ ઉદઘાટન કર્યું.
હરસિદ્ધિ વન. બહુ મસ્ત જોવા જ લાયક સ્થળ બન્યું કા, બધી ગાડીઓ ને આવું બધું છે ને. હજી ઇલેક્ટ્રિક ગાડી ફરવા માટે, કોઈ હાલી ન શકે તો વનમાં એમ ને.
હા, ઇલેક્ટ્રિક ગાડીઓ પણ રાખી છે. અંદર બધી બહુ બહુ જોરદાર છે.
હા, અંદર બધું બહુ જોરદાર સુવિધા છે, તો આપણે અંદર જઈને મળીએ અને જોઈએ આપણે હરસિદ્ધિ વન કા. તો જો આપણે ગયા હતા અને બહુ જ મજા આવી અને હવે આપણે ઘરે જઈએ છે અને ઘરે જવામાં મને અફસોસ એ વાત ન થાય કે આજે અમારે મોડું થઈ ગયું વાથી જવામાં, તો રાજભા નીકળી ગયા, રાજભા ભેગા ના થયા બોલો. તો એક આ ઘટના ઓલી થઈ જરાક મારા માટે, કેમ કે આપણે એમ થયું કે મારે મહેમાન આવી ગયા હતા એટલે મોડું થઈ ગયું. તો પછી અમે ગયા હતા 4 વાગે અહીંયા પૂઈ ગયા, એટલે રાજભા પછી વયા ગયા હતા, એને પ્રોગ્રામ હતો ને એટલે રાજભા ભેગા નથી આપણે. એ તો પાછા ક્યારેક આવે ને, એ તો ગમે ત્યાં પ્રોગ્રામમાં વળી ભેગા થઈ જાય. તો અત્યારે આપણે ઘરે જાય છે ને, આપણે ઘરે ગાયો પણ વાટ જોતી હોય અને આ વિડીયોને આપણે હરસિદ્ધિ વન આગળ આપણે પૂરો કરીએ છીએ. અને કાલે જોવા લાયક વિડીયો કાલે મસ્ત મજાનો આવશે, તો જોવાનું ચૂકતા નહીં કે અહીંયા અંદર કેવું છે ને એનો કાલ વિડીયો મૂકશો, કેમ કે આ વિડીયો મોટો થઈ જતો હતો એટલે આપણે હરસિદ્ધિભાઈને પૂરો કરી દઈએ અને કાલે પાછો અહીંયાથી સ્ટાર્ટ કરશું અંદર શું શું વસ્તુ છે. તો કાલનો પણ વિડીયો જોવાનું ચૂકતા નહીં. તો આ વિડીયો તમને આજનો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરી દેજો. અને આજે આપણે ઘરે તો શીતલબેન આવ્યા હતા, તમને ખબર જ છે, આગળ વિડીયોમાં જોયું જ હશે. તો શીતલબેનને ખૂબ ખૂબ આભાર, આપણે ઘરે આવ્યા ને બહુ જ મજા આવી. અને શીતલબેન એકદમ મસ્ત માણસ છે, મને બહુ આનંદ થયો અને મળ્યા જેવા માણસ છે. તો પણ એનો દેવરાજ વાઢેર બ્લોગ છે, તો જરીક ચક્કર મારજો અને જોજો. તો આ વિડીયોને આપણે વિરામ કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.